જંબુસર તાલુકાના મોટાભાગના વિસ્તારોમાં માઇનર કેનાલો રિપેરિંગના અભાવે ગાબડા પડવાથી ઊભા પાકને થતા નુકસાનોને લઈ ખેડૂતો વળતરનો દાવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી જંબુસર તાલુકાના માઇનોર કેનલમાં ગાબડા પડવાથી ખેતરો બેટમાં ફેરવાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે જંબુસર તાલુકાના તણાવા ગામની સીમમાં તૂટેલી નહેરના પાણી ખેતરોમાં ફરી વળતા ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે. આ અંગે ગામના માજી સરપંચ કાળુભાઈ ગોહિલ સહિતના ખેડૂતોએ નહેર વિભાગમાં જાણ કરી છે, પરંતુ ખેડૂતોને કચેરીઓમાં બોલાવી નાસ્તો કરાવી અધિકારીઓ ખાતરી આપી મોકલી દેતા હોવાના આક્ષેપ કરાયા છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતને પગલે માઇનોર કેનાલનું યોગ્ય રીતે રિપેરિંગ કરવામાં પણ આવતું નથી તેવા આક્ષેપ પણ કરાયા છે. જ્યારે લીકેજ કેનાલના પાણી ખેતરોમાં ઊભા પાક જેવા કે કપાસ, ડાંગરમાં ફરી વળવાને પગલે ખેડૂતો ને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તેવામાં યોગ્ય કામગીરી નહીં કરવામાં આવે તો નહેર વિભાગમાં વળતરની માંગ કરવા સાથે આરટીઆઈ હેઠળ માહિતી માંગવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજ આ તમે જોઈ રહ્યા છો મારી બાજુમાં, એ માઇનોર કેનાલો જેટલી પણ જંબુસર તાલુકામાં આવેલી છે, એ મેં જેટલી જોઈ છે એ બધી જ માઇનોર કામ કરતી નથી અને અધિકારી અને કોન્ટ્રાક્ટરોની મિલી ભગતથી આ બંધ કેનાલોનું પણ જે રિપેરિંગના પૈસા ઉધરાય છે, તો આ કેનાલોને રિપેર ક્યારે કરવામાં આવશે? મેં આજથી 1.5-2 વર્ષ પહેલાં પણ આવી રીતે મીડિયાવાળાઓને બોલાવીને રજૂઆત કરેલી. મારી વાત એમને સાંભળેલી ખરી, પીસી પરમાર અને કોઈ ચૌધરી સાહેબ છે એમને, અને બધું માપી ગયા, જોઈ ગયા. આજે 2 વર્ષ થયા છતાં આ કેનલને રિપેર કરતા નહીં. અમે રજૂઆત કરીએ ત્યારે ખાલી અમને પાણી પીવડાવીને ઠંડા બસ્તામાં નાખી દેશે અમારી વાતને. તો આ ખરેખર આ ખેડૂતોને અમારે કેનાલ માટે જે જોઈન્ટ આપેલો છે, હું ઊભો એ કેનાલનો, તો ખાલી 300 મીટર થયા છે. 300 મીટરની આજુબાજુના બંને ખેડૂતોને એને પારાવાર લીકેજ નેરો છે, પાણી નીકળે છે, વેસ્ટેજ જાય છે. અને એ ખેતરોની અંદર બિયારણ નાખીએ કે લકડું કરી એ કરીએ તો આમાં વરાપ જ નહીં મળતી અમને ખેતરમાં જવાની. અને એમાં તમે જોઈ રહ્યા છો જંગલી ઘાસ, બંને બાજુ જંગલી ઘાસ ઉગી ગયા છે. હવે ના છૂટકે અમારે સરકાર સામે બાયો ચલાવવી પડશે અને અમારે વળતરનો દાવો કરવો પડશે.